ભગવાનના ધામનો માર્ગ સહેલો નથી. સ્વભાવ, માયા અને પ્રકૃતિ પર પૂજ્ય જનમંગલ સ્વામીનું પ્રેરક પ્રવચન.
કે જગતની અંદર માયા શું છે, દુઃખ શું છે, સ્વભાવ શું છે, પ્રકૃતિ શું છે ને ક્યાં રહે છે, એનો નાશ કેવી રીતે થાય? તો ભગવાન કોઈ વસ્તુને, વ્યક્તિને માયા નથી કીધી. સ્ત્રીઓમાંય માયા નથી ને પૈસામાંય માયા નથી ને વ્યવહાર પણ માયા નથી. એ તો આપણો કર્મ યોગ છે. પોતાની પત્ની હોય તમારી, એ તમને મંદિરમાં લઈ આવે, એકાદશીનું ફરાળ કરાવડાવે, દીવાબત્તી કરાવડાવે, વાર તહેવાર રેવડાવે, એ માયા નથી. પણ તમને સિનેમામાં, હોટલમાં, ડિસ્કોમાં લઈ જાય તો માયારૂપ થાય. પૈસો એનો છે, તમારું ફેમિલી એનો છે, પણ એનો પૈસો તમને ક્લબમાં, હોટલમાં ને ન કરવાના કામ કરાવે પાપના, એ પૈસો માયારૂપ છે. પણ એ પૈસો સમાજ ઉપયોગમાં, ધર્મના ઉપયોગમાં, કોઈ ગરીબો માટે, ભગવાનના કાર્યમાં વપરાય તો એનો જ પૈસો આપણને આશીર્વાદ રૂપ છે. એટલે માયા કોઈ વસ્તુ નથી કે ભાઈ એને વાપરવાનું સેટિંગ કરતા આપણને આવું. ABCD છે ને, એને જો અમુક અક્ષરો એવી રીતે ગોઠવો તો ગાળ થઈ જાય, અને અમુક અક્ષર એવી રીતે ગોઠવો તો શ્લોક થઈ જાય. એટલે માયા છે કોઈ વસ્તુ વ્યક્તિ નથી. ભગવાન કહે છે કે અહમ અને મમત્વ એ રૂપ માયા છે. માયા છે ને એ દરેક માણસના હૃદયમાં અબજો ને અબજો જન્મથી પડી છે. જીવ છે એ અનાદિનું તત્વ છે અને કેટલા જન્મની અંદર માયા છે. એક આપણે જૂનો ભાડૂત હોય ને તો એ મકાન ખાલી નથી કરતા જલ્દી, તો આ તો કેટલા જન્મનું અંદર પેઠું છે, એ કઈ નીકળે એવું નથી જલ્દી. આપણે ધારીએ કે 5 દાડા પારાયણ સાંભળીને આપણે ચોખ્ખા થઈ જઈએ, ચોખ્ખા થાય જો ખટકો રાખીએ તો, પણ 5 દાડા પછી પાછું એનું અખો કે એનું કરવું કેમ, બીજે દિવસે એમનું એમ ગમે તેટલું સાંભળે, કથા સાંભળે ને ફૂટા કાન તોય નું આવ્યું બ્રહ્મ જ્ઞાન. માણસ પોતે જાણપણું રાખે, ખટકો રાખે તો આ બધું ટળે એવું છે. ને આ ટાળ્યા વગર ક્યારે આપણે શાંતિ કે સુખ નહીં મળે. ગમે તેટલું માણસ ભેગું કરે, પણ માણસના જીવનમાં જ્યાં સુધી પ્રકૃતિઓ પડી છે ને, દુઃખનું કારણ એ છે. આપણે છેલ્લા 3 દિવસથી આ સ્વભાવને પ્રકૃતિની જ વાતો કરીએ છીએ, કારણ કે ભગવાનની ભક્તિ ક્યારે ઉદય થાય કે આપણું હૃદય પવિત્ર થાય. આજે ખેતરમાં સારો મોલ ક્યારે તૈયાર થાય કે ઘાસ ને ઝાંખળા ને બધું નીકળી જાય ને પછી સારો મોલ તૈયાર થાય. હૈયાની હાટડીમાં કળશી કે કચરોની ઉપર જામી ગયા ઝાડા. આપણું હૈયું છે ને એમાં બહુ જન્મના થર વાગી ગયેલા છે. અને આપણે જાણીએ છીએ, તમે હું નહીં જાણતા હો કે આપણે હું જીવન જીવીએ છીએ, પણ જતું નથી. ઘણા તો બીડી પીતા પીતા બોલતા હોય કે અમને ખોટી વળગી છે, પણ છોડે નહીં. જાણે તો બધા જાણે. દુર્યોધન કહેતો જાનામી ધર્મ ન છે પ્રવૃત્તિ.
ધર્મને જાણું છું પણ આચરણ નથી કરતો. જાનામી અધર્મ નેચે નિર્વૃત્તિ. અધર્મને જાણું છું પણ એમાંથી નીકળી નથી શકતો. બધા કોઈ પણ માણસ ખોટું કરે ને, પરમાત્મા દરેકના હૃદયમાં બેઠા એકવાર તો અવાજ આપે આપે ને આપે કે તું રોકાઈ જા. પણ પ્રકૃતિનું જોર એવું છે ને કે ભગવાનનો અવાજ દબાવીને પોતે એ પ્રકૃતિ વશ થઈ જતો હોય છે માણસ. બધાને ખૂંચતું હોય. રાવણ સીતા માતાને લઈ આવ્યો કે શાંતિથી ઊંઘ આવતી હશે ને, ખોટું કરે દુઃખ આવે જ, પણ પ્રકૃતિ એવી છે ને, પણ પ્રકૃતિ વશ એવો છે ને માણસ વેગ આવે ને તારે હગ્ગા બે ભાઈ બોલે છે કે મન તું ઓળખે છે, એન ભાઈ ન ઓળખતો હોય, પણ ઝઘડો થાય ને તારે બાહું ચડાવે, તું મને ઓળખે છે. એટલે ભાઈ એક ઘોડિયા મોટા છે, બે હગા ભાઈ છે, નહીં ઓળખતા હોય, પણ બોલનારો અંદર જુદો થઈ જાય છે માણસ, પ્રકૃતિ વશ થઈ જાય છે. અમે શરૂઆતમાં સાધુ થવા આવ્યા હોય ને ત્યારે અમને પણ બહુ જ ભક્તિ, બધા સંતોના દાસના દાસ થઈને રહી, અને આકાશમાંથી ભગવાન હેઠા લાવી દે ને એટલો ફોસ હોય આમ, અપ્પા હેવા કરીએ ને આમ. પછી બહુ જૂના થઈને ત્યારે શું કે હવે આપણે બધું કરી લીધું, નવી પેઢીને તક આપો. પેલા બીજાને પાણી પીવડાવો, બેઠા બેઠા કે ભાઈ પાણી પાછી, તો ધીરે ધીરે ઘસાય. જાણપણ ન રાખીએ ને તો અમારે ઘસાય, તમારે ઘસાય. પણ જીવ છે ને કર્મવશ થઈ અને ઘણા બધા દુઃખો વેઠે છે. આપણે આપણા મોક્ષના માટે ન સહન કરવાનું છે. આ કઈ માર્ગ પેલો નથી હેલો. તમારે કિલો બટેટા લેવા હોય ને તો 15 રૂપિયા આપી દે, પણ કિલો હોનું લેવું હોય ને તો 15 રૂપિયા લઈને જાવ ને ઓટલો ન ચડવા દે તમને, ખાલી પાકીટ ન આપે, હાલતા થાવ. માલ જેવો લેવો હોય વળતર ચૂકવવું પડે. ભગવાનના ધામમાં જવું છે, એ કઈ સહેલું નથી કઈ એકદમ કે ભગવાનના તરવારની ધાર ઉપર હાલવા જેવો માર્ગ છે. ભક્તિ ખાંડા કેરી ધાર, તેથી ઉતરવું ભવ પાર. ભક્તો ચેતીને ચાલો ને જમના મારથી. આ કઈ સહેલું નથી. ભગવાનના ધામમાં એન્ટ્રી પડે. એક અમેરિકા જવો જોઈએ કેટલું અઘરું છે. આ લોકનો દેશ છે, પૃથ્વી પર જ ન્યાય બધા પાપ ભર્યા છે, પણ ન્યાય એન્ટ્રી પાડવી હોય તો ગરવા જશે આપણને કોઈને. જ્યાં ભગવાનના ધામમાં કાળ નથી, માયા નથી, દુઃખ નથી, ગઢપણ નથી, રોગ નથી, મૃત્યુ નથી, એવા પરમાત્માનું ધામ. ન સૂર્ય ન શશાંકો ન પાવક યત ગતવાની વર્તન્તે તત ધામ પરમ મમ. સૂર્ય અને ચંદ્રની પણ ગતિ નથી. યત ગતવાની વર્તન્તે, ન્યા ગયા પછી કોઈ પાછો આવતો નથી. એવું મારું પરમાત્માનું ધામ, અક્ષર અમૃત જેનું, એ ભગવાનના ધામમાં જવું હોય તો થોડોક તો દાખલો કરવો પડે ને. ભગવાનના ધામમાં જવું છે. તમારે એન્જિનિયર થવું હોય કે હું કોલેજમાં ન જાઉં, મને ચોપડી વાંચવી ન ગમે તો થાવ એન્જિનિયર, ડાયમંડ કોલેજમાં જાઓ, હીરા ગહતા થઈ જાય.
મજૂર થઈ જાઓ. કર્યા વગર કાંઈ મળે નહીં. આ બધા સ્વભાવ પ્રકૃતિ કાઢવા એ કઈ હેલું નથી. બધા જાણે છે, આખી દુનિયા જાણે છે ખોટું કરવા વાળા. આ દુનિયામાં કોણ ખોટું નથી કરતું? કયો કોઈ પણ ફિલ્ડની અંદર માણસ ખોટું નથી કરતા. બધા જાણતા હું ખોટું કરું છું. તમે ઘરમાં નથી કઈ ખોટું કરતા? થોડું ઘણું કરતા જ હશો. આ તો મનના ફોટા પાડે ને તો કોઈ પ્રસાદ લેવાય ઉભા ન રહી. માં જાણે બાપ અને મન જાણે પાપ. રાજકોટની અંદર એક બોરડી છે, આપણે મંદિર છે, ગુરુકુળ છે ને, જૂનું મંદિર, ત્યાં હજી બોરડી છે. અમે દંડવત ઘણી વાર કર્યા અને પ્રમુખ સ્વામી મહારાજે દંડવત કર્યા છે બોરડીને. એ બોરડીની છે ગોપાળાનંદ સ્વામી એક મહાન સંત બેઠેલા, અને અમે માથે પાઘ પહેરીએ ને એ પાઘમાં કાંટો ભરાનો ઉભા થયા. પાઘ તો હળવી હોય ને મધ્ય થઈ ગઈ. સ્વામી માલ્યા, પાઘ કાંટો એ પકડી રાખી. સ્વામી બોલ્યા કે તારી નીચે આવા મહાન સંત બેઠા અને તારા કાંટા વાગવાના સ્વભાવ નો ગયા. એ કાંટા બધા ખરી ગયા તે દાડે ને તે દાડે. એ બોરડી આજે પણ સાક્ષી પૂરે, એક કાંટો નથી, બોર આવે છે, મોટું ઝાડ છે, એક કાંટો નથી. કાંટા વગરની બોરડી લગભગ ના હોય, થોડુંક તો હોય એના કાંટા વાંકા ના. ખરી ગયા બધા. ભગવાન swaminarayan એક ઘોડો હતો, રોજો ઘોડો, પાટું મારે. ભગવાન ખુરશી લઈને બેઠા, વાહડો અડાડે, પેલો પાટું મારે, વાહડો અડાડે ને પાટું મારે. 11 વાગ્યા સુધી અડાડે અડાડે કરે. વાહડો કઈ થાકે, એનો પગ થાકી જાય કે જમવા આવો ને કે કોઈ વાહડો અડાડવા બે હોય. 2-3 વાર અડાડે ને ત્યારે એક વાર પગ હલાવે. પછી તો 4 વાગે ઘોડી હાવ થાકી ગયો ઘોડો, કોક હલાવે ને તોય પગ ઊંચો ન કરે, કારણ કે ઝાટકા મારી મારીને પગ દુખી ગયો. ભગવાન જો એક ઘોડાના સ્વભાવ, બોરડીના સ્વભાવ કાઢી નાખે તો આપણા રવા દેશે? કુથારને લાકડું આપી દીધું ને પછી બોલ બોલ ન કરવું, આમ ફોતરા ઉખાડીને આમ ઘડી ઘાટ ઘડી નાખશે, આપી દો. કુંભારને માટલું ઘડવું હોય તો પ્રોસેસ કરે છે, એમને નથી થતું ભાઈ. આ એમનામ એસી ભૂતા ભૂતા મોક્ષ નથી જતો. કંઈક તો મનને મારવું પડે છે. એટલે મન તો ખરાબ છે, ધૂળનું ખાનારું મન કેમ ન કરાય, બધું માકડા જેવું છે મન આપણું. ન કરવાના વિચાર કરે, ન કરવાના રસ્તે લઈ જાય. કથા કરવી એક કળા છે, બોલવું, જીવન જીવવું ને. દુનિયામાં કેટલાય કથાકારો છે અને કેટલાય કથામાં પછી નિંદા કરનારા છે. એટલે નિંદા કરાય કોઈની? કોઈ ધર્મની ટીકા કરાય? જે માણસ કોઈ પણ ધર્મની ટીકા કરે ને સમજવું કે એનામાંથી માયા ગઈ નથી, રાગ દ્વેષ ને ઈર્ષ્યા વાળી વ્યક્તિ છે. કોઈ દાડો મીરાબાઈ કોઈની નિંદા નથી કરી, નરસિંહ મહેતા, પ્રહલાદજી, હનુમાનજી, જેટલા ભક્તો થયા કોઈની સામું જોયું નથી. માણસ વ્યાસપીઠ ઉપર બેસીને કાપ્યા કરે કોકની, ફલાણો સંપ્રદાય આમ, ભાઈ એ તું ભગવાનના ચરિત્ર કે ને. કોકની નિંદાને કુશ લેવું આપણે શોભે અને સંભળાય નહીં, એ પાપ છે. ગમે તે માણસ હોય, ભલે માતાજીના હોય, મેલડીમાંના હોય, બિચારા એને ન્યા શ્રદ્ધા ન્યા ભજન કરે, આપણે શું નડે છે? સારા માર્ગે છે ને બિચારો. અને કદાચ દારૂ પીતો હોય તો આપણે શું છે, આપણે પ્રેમને લાગણી હોય તો થોડીક વાત કરીએ, નકર એના રસ્તે આપણે શું છે. પણ આમ ને તેમને બોલ બોલ શું કરવું? કોકનું બોલી તો આપણામાંય છે. બીજા સાંભળે એક આંગળી કરીએ, આપણે સાંભળે 3 આંગળી થશે. દરેકમાં કાંઈક નું કાંઈક તો પડેલું જ છે. કોકનામાં ક્રોધ હશે તો આપણામાં માન હશે, કાંઈક તો હશે જ.
પણ મૂળિયા આ છે. ગીતામાં ભગવાન કૃષ્ણ આ વાત કરી કે કામ, ક્રોધ અને લોભ નરકના દ્વાર છે. આપણા સ્વભાવ પ્રકૃતિ ટાળવા માટે જેટલું આપણે જો અંતરદ્રષ્ટિ કરીએ કે મારામાં કંઈક છે, મારે કાઢવું છે અને મારે કંઈક ભગવાનનું ગમતું કરવું છે, ભગવાન રાજી થાય, ભગવાનને ન ગમે એવો એક પણ વિચાર મારે કરવો નથી. આ મનના જોર એવા છે ને, નર્મદા પર ડેમ બાંધવો હેલો છે, પણ મન ઉપર ડેમ બાંધવો ને, કાન ઉપર ને આંખો ઉપર. અમે લંડન સ્વામી જોડે એક પધરામણીમાં જતા હતા. લંડન ઉતર્યા બીજે જ દાડે એક ભાઈના લગ્નમાં જવાનું. એ વખતે સ્વામી કે એના આગ્રહ હતો, એ મંદિરના ટ્રસ્ટી હતા કે અમારા જમાઈને આશીર્વાદ દેવા આવો. અને ઇંગ્લેન્ડમાં તો લગ્ન કેવા હોય, ગઢા માણાને પણવાનું મન થઈ જાય, જમજમાટ હોય બધું. અને એ વખતે એમની મોટરમાં રોયસો ગાડીમાં એક ભાઈની ગાડી હતી, 1.25 કરોડની ગાડી આવે. હવે આપણે તે ગામડામાં ટ્રેક્ટરમાં ફરવા વાળા માણસ. અને pramukh swami maharaj કે તમે હાલો ઠાકોરજી લઈને મારી ભેગા. સ્વામીજી ગાડીમાં બેઠા બેઠા swaminarayan પ્રકાશ વાંચ્યા. ટ્રાફિક લાઇટ આવે, ગાડી ઊભી રહે, સ્વામી આમ જોયું નથી. મેં ખાસ નોંધ કરી, એક વખત એની આંખ પ્રકાશમાંથી બહાર નથી. એક ધારી આમ ચોપડી વાંચ્યા કરે, એક ધારી બસ. મને નવાઈ લાગે, કોઈ પુરુષ હોય ને ઇંગ્લેન્ડમાં ગયા હોય ને કંઈક મન થઈ જાય જોવાનું. પેલાનું ઘર આવ્યું ને પેલા ગાડીનું બારણું ખોલ્યું ને ત્યારે swaminarayan પ્રકાશ હકેલું નીચું જોઈ રૂમમાં બેસી ગયા. એના જમાઈને ચાંદલો કર્યો, હાર પહેરાયો, બધું ધરાયું ફ્રૂટ. સ્વામી એક સફરજનનો ટુકડો જમ્યા. વળતા ગાડીમાં બેસીને ટપાલું વાંચવા બેસી ગયા. ટપાલું ભેગી લીધી, હરિભક્તોની ટપાલો આવે ને વાંચે. ઠેઠ લંડન મંદિરનું આપણું ગેટ આવ્યો ને ગેટની અંદર ઉતરવાનું છું ને ત્યારે ટપાલ હંકેલી. એક વખત આમ જોયું નથી. આપણે ગયા હોય ને બોલો, આપણે ક્યાંક આંખો બંધ કરીને બેહો. પેલા ભાઈ અહીંયા આવ્યા છે, ફરવા આવ્યા છે, આંખો બંધ કરવાની છે, ભાડું ખર્ચે. અમારે બધું જોવું છે, ઇંગ્લેન્ડના માણસો કેવા, મકાન કેવા. આપણે તો કેટલું બધું અંદરથી પોસ આવે. બારી આગળ બેહવા હાટું પાડા પડે કરે. અમે પ્લેનમાં બેહતા ને અમે સંતો હતા ને તો આમ થાય કે બારી આગળ બેસી જઈએ આપણે, ફરીને આવ્યા કે ન આવ્યા જોઈ લઈ બધું. પણ માણસને pramukh swami maharaj ખરેખર બહુ સંયમી પુરુષ જોયા. એની વાણી ક્યારે કોઈની નિંદા કરી હોય દુનિયાનો કોઈ સાબિત કરી દે? કોઈ ધર્મની નહીં. જીવ પ્રાણી માત્ર પર દયા છે. કથા કરવી સહેલી છે ભાઈ, જ્ઞાન આપવું સહેલું છે, જીવન જીવવું અઘરું છે. એક ભાઈને લૂંટી ગયા ને એની ઘરવાળી કે ક્યાં ગયા બધા ઘરેણા કપડા? એ કે તો ચાર ચોર મળ્યા ને બધું લૂંટી ગયા. કે તમારે કે રેવોલ્વર હતી ને એ તો માણે માણે હાંચવીને રાખી, ત્યારે ફોડવાની નહીં. તો જ્ઞાન ક્યારે ફોડવાનું? આપ જ્ઞાનને કરવાનું હું? ગોપાળાનંદ સ્વામી જોડે તમારે જેવા એક હરિભગત કથા સાંભળવા આવ્યો, જે 6 મહિના સમાગમ કર્યો, સતત કથા વાર્તા સાંભળે, મંદિર વાળે. 6 મહિના પછી ગરીબ માણસ હતા, ઘરેથી એક ટપાલ આવી.
તે આ ભાઈ ટપાલ વાંચીને રોવા મળ્યા, બહુ રોવે. તે સ્વામી કેલા કેમ રડો છો? તે સ્વામીના ખોળામાં એની પોસ્ટકાર્ડ નાખી. તે પોસ્ટકાર્ડ વાંચીને સ્વામી રોવા મળ્યા. સ્વામી ડબલ પોકે રોવા મળ્યા. ગોપાલ સ્વામી પેલા એની પોક દબાઈ દે એટલું. હું હતું ટપાલમાં કે એ ભાઈની બકરી મરી ગઈ ઘરે, એટલે ટપાલ આવી. જે પેલો સાનો રહી ગયો કે સ્વામી મારી બકરી મરી ગઈ એટલે હું રોવું, તમે કેમ રોવો? કે 6 મહિના તને કથા વાર્તા કરી, મેં એક બકરીમાંથી જીવનો ઉખડ્યો તારો, એનું રોવું મને આવ્યું. એમ આપણે આ બધું જ્ઞાન સાંભળીએ છીએ પણ ટાઈમે કામમાં ન લાગે જ્ઞાન. એ તો બધું સંતો તો કે હવે એનો ધર્મ છે, એ તો કે આપણે આમાં કરતા હોય કરો. અને આ બધી પ્રકૃતિઓ આપણી આ લખ્યું ને માયા છે, એ સ્વભાવ આપણા અંદર છે, વાસનાઓ છે, એ નીકળે ધીરે ધીરે. ત્યાં ભગવાન swaminarayan બિરાજમાન હતા કુંડળ ગામમાં, અને રાત્રે એને ઓછા પડકે દરબારના ઘરમાં ઉતરેલા, રાત્રે પેશાબ કરવા ઉઠ્યા અને ગાડું ભટકાણું, બળદ ગાડું એને અંધારા, તે બચકું ભરી ગયા ગાડા, એટલા ક્રોધી, બે દાંત પડી ગયા એના. તે હવારમાં ભગવાન swaminarayan સમાચાર મળ્યા કે આના બે દાંત પડી ગયા, કોને બચકું ભરી ગયા? કે બળદ ગાડા ફળિયામ જોડ્યું છે ને તે ભટકાણા અંધારા. ભગવાન કે હારો કોઈ માણસ ન મળ્યો, નકર લોચો કાઢ નાખે તમે ભટકાણા હોય. અને આવો ક્રોધ મારા ભક્તોમાં, ભગવાન કે સાધુ થઈ જાવ, છોડી દો આ બધું. અને એનું નામ પાડ્યું નિર્માનાનંદ સ્વામી. છોડી દીધો સંસાર. પછી સાધુ હોય એને ગરમ થવાનું આવતું જ નથી. સંત તો સદાય શીતળ રહે, ક્યારે ન તપે રે કામ ક્રોધની જાળ. સાધુના હૃદયમાં તો પરમાત્માનો વાસ હોય ને કામ ક્રોધ ક્યાંય જાળ જબ શાંતિ જ હોય. ગમે તેવા સંજોગોની અંદર પણ એને શાંતિ રહે. પ્રસંગ સુખ દુઃખ ના આવે ને. રામાયણની અંદર લક્ષ્મણજી રામને એક વાત કરે છે કે આપણે જંગલમાં જવાના હતા રામ, એ વાત દશરથ રાજાને અગાઉથી ખબર હતી, એના મંત્રી સુમંતને પણ ખબર હતી. રામ ભગવાને કઈ નવાઈ ન લાગી, એ કે એમાં હું અગાઉથી જાણી લેવો એ મહત્વનો નથી, પણ પ્રસંગ બને ને ત્યારે કેવા ટેકલથી આપણે લઈએ છીએ એ મહત્વનું છે. જાણી લીધું એમાં શું અર્થ છે? જાણ્યું કે ન જાણ્યું, પણ બને જયારે કોકની હેઠે રેલા આવે ને તો હું કઈ બેહો બેહો ટાઢું થશે, અને આપણે હેઠે રેલો આવે ને તો ભાગો ભાઈ ઉઠો. કોકને જ્ઞાન દેવું ને હેલું. પ્રસંગ દરેકના ઘરમાં સુખ દુઃખ આવવાના જ. મહાભારતની અંદર પણ કેટલા દુઃખો આવ્યા છે પાંડવોને, કેટલા દુઃખો આવ્યા છે, પણ પાંડવો ક્યારેય કૃષ્ણ ભગવાનની મરજી વિરોધ કામ નથી કર્યું. તો ભગવાને કેટલી સહાય કરી છે, કેટલા પ્રસંગો આવે છે મહાભારતના, રામાયણના. તો ભગવાન swaminarayan આપણને આ સમજાવે છે કે આપણા જીવનની અંદર ક્યારેય પણ સુખ દુઃખના પ્રસંગમાં આપણે ક્યારેય આત્મહત્યા કે કોકને ખૂન કરવા, મારવા, હેરાન કરવા, જે કાંઈ બને ભગવાનની ઈચ્છા પર છોડી દેવું. આપણે વચનાર્થ વાંચ્યું કે ભાઈ અહમ અને મમત્વ એ દુઃખનું મૂળિયું છે. જો રામાયણમાં કોઈ મમત્વ ન રાખ્યું, મારું છે. આજે ભાઈઓ ભાઈઓમાં થોડુંક વહેંચવામાં બહુ બધું પ્રમુખ સ્વામીને બહુ અનુભવ થઈ ગયા છે કે કંઈક ભાઈઓના ડખા હોય ને છોડે જ નહીં માણસ પકડેલું, પણ ભગવાનના દરબારમાં કોઈને અન્યાય મળશે જ નહીં. તમારી વસ્તુ લઈ જાય, આપણા નસીબ કોઈ પ્રારબ્ધ લઈ જવાનું છે. ભગવાને દેવું હોય ને ખૂણામાંથી દઈ દે, અને નહીં દેવું હોય ને તો ભેગું કરેલું જતું રહેશે.
મધમાખી બધું ભેગું કરે ને પેલા ફૂંક મારી લઈ જાય મધ પાડવા વાળા. આખી જિંદગી ભેગું કરો કઈ રહેતું નથી હાથમાં. માટે રામાયણ આપણને આ શીખવે છે કે ગમે તેવા સુખ દુઃખની અંદર અહમ મમત્વ ન થાય. અહમ મમત્વ એ જ માયા છે. હું છે ને હું, એ જ લખ્યું છે, એ કાઢી નાખવાનું. હું ને મારું બે માયા છે. હું ટાળાનો ભાવ નીકળી જાય. એક ભાઈને બધા ભગવાન ભાઈ ભગવાન ભાઈ, એનું નામ ભગવાન, તે બધા પૂછે તમે પછી એની ઘર લગ્ન છે ને એને ઘરવાળીને બધા પાણી ભરવા કુવે ભેગા થાય ને કે તમારા પતિ તો ભગવાન એટલે તમે તો લક્ષ્મીજી કહેવાઓ. મસ્કરી કરે, કારણ કે બધા ભગવાન કહીને બોલાવે, ના ના ભગવાન અહીંયા ભગવાન. તેની ઘરવાળી એને રાત્રે એના પતિને પૂછ્યું કે તમને બધા ભગવાન ભગવાન કે છે, તમે ભગવાન તો નથી ને? કે બધા કે છે એટલે હોવ તો હોવ, આમ હોવ તો હોવ, એ હું છે ને એ આવી જ જાય. એ ગમે તેટલા માણસ માને પણ નમ્ર રહેવું. સત્તાને કોઈ મહત્વ નથી, સદગુણનું મહત્વ છે. તમારી વસ્તુ લઈ જાય, સત્તા લઈ જાય કોક, પણ સમજણ કોઈ લઈ જાય? માણસ સમજણથી સુખી થાય છે, વસ્તુથી સુખી નહીં થાય. સમજણ છે તો વાંધો નહીં આવે, નકર દુઃખ દુઃખ ને દુઃખ, સંસારમાં દુઃખ. સાધુ થાય તો દુઃખ રે, તો સમજણ ના હોય તો. રાજા બી દુખી અને રંક બી દુખી. ધનપતિ દુખી તો વિકાર મેં, વિના વિવેક ભેખ સબ દુખિયા, જૂઠા તન અહંકાર. અહંકાર બહુ ખરાબ છે. અમારા ગામડામાં એક ભાભા હતા ને, એ વારી ઘણી રિહાય. ત્રણ દીકરા બિચારા સંસ્કારી, પણ ખાવાનું વહેલું મોડું. હવે એને ચા પીને બજારે જ બેહવાનું હોય, છોકરાને સ્કૂલે જવાનું હોય, ટ્યુશન હોય, એના પતિને નોકરી જવાનું હોય, પાયરોટી એને દેવાની હોય. પણ પેલા વહેલા ઉઠે ને ટક ટક કરે, થોડુંક મોડું થાય ને રિહાઈને ભૂખ્યા જતા રહે. છોકરા સારા સંસ્કારી કે સમજાઈને લઈ આવે પાછા, દાદા ખોટું ન લગડાય, વાલ્યા કરે. પણ બહુ રિહાવા મળ્યા ને એટલે છોકરા તો એને હંપી ગયા કે બોલાવા જ નથી જવા, તો મોસમ છે ને તો સાચવારે રિહાય, તો ટેવ પડી ગઈ એને. છોકરા ખેતર જ જતા રહ્યા. બાબા સવારે જઈને બેઠેલા, આમ ઘર સામું જોયા કરે, કોઈ આવે છે? કોઈ ન ગયું. 11 વાગ્યા, પેટ કઈ શરમ ભરે? ગામના માણસો કઈ જમવા ન બોલો, ગામના ક્યાં ખબર રિહાઈને બેઠ. તે 2 વાગ્યા બપોરના ઘરે કેમનું જવું, રિહાઈને આવ્યા, કેટલું ભારે પગ થઈ જાય. 4 વાગ્યા પછી તો કેટલી ભૂખ લાગે. છોકરા કે જાવું જ બોલાવ, આવું જ આવે ને આમથી બાબાને શું જરૂર ઘરમાં. છોકરા માંદા પડે ને દવાખાને લઈ જાય, ડોહા માંદા પડે શું કે અજમો ખાવ, અજમો. ડોહાની જરૂર નહીં. એક ગામમાં એમ ધૂન કરીને સારું થઈ જાય કે સારું કરવા નથી, ધૂન કરવાની, ધામમાં જઈને કરો ને ભાઈ. બોલો એ ભાઈ યાર ડોહા સાંભળે એમ બોલે, ગઢા માણા કોઈને ગમતા નહીં. તે પછી તો એનો બધી ભેંસું ચારવા લઈ જાય ને ભરવાડ, ધણ છૂટે ગામડાની ભાષા, એમાં એનો પાડો હતો ભગર્યો, એનો પૂંછડો પકડ્યો ડોહાએ. આ યોગી મહારાજ બહુ વાત કરતા. અને પૂંછડો પકડી ઘરે ઢહડાઈને ગયા અને ફળિયું આવ્યું ને, ભગરિયા રવા દે, મારે ઘરે નથી આવવાનું, હું કામ મને લઈ જાવ, પૂંછડું મૂકે નહીં.
પછી રેહાતા બંધ થઈ ગયા કાયમ માટે. માણસને છે ને ઈગો બહુ હોય છે, માન. બીજી વાત, આપણે ભગવાન swaminarayan આ વચનાત્મા વાત કરી, આ સ્વભાવની આપણે વાત શરૂઆતમાં વાંચી. બીજી કે છે કે આત્માનું જ્ઞાન આપણને થાય અને પરમાત્માનું જ્ઞાન, આ બે જ્ઞાન એવા છે ને. આ વચનાત્મનું ટાઇટલ શું છે? વિષય કરણી ઔષધિ. લક્ષ્મણજીને શૈલ્ય વાગ્યા છે અને એ ઔષધિથી બહાર નીકળી ગયા. આ વિષય કરણી ઔષધિ, માણસ ઔષધિ ખાય ને, શિયાળામાં ઘણા પાકના લાડુ ખાય, ખજૂર પાક ખાય, ગુંદર પાક કંઈક બનાવતા હોય, કંઈક નું કંઈક બોડી બનાવે. આ કઈ ઔષધિ છે આપણી? વિષય કરણી. વિષય નીકળી જાય. અનંત જન્મના 5 વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ 5 વિષય આપણા નીકળે ક્યારે આત્માનું સાચું આપણું સ્વરૂપ સમજાય. ઉપનિષદની અંદર આત્માને શું બતાવ્યો છે? રથી. 5 ઇન્દ્રિયો, 5 ઘોડા બતાવ્યા છે. અને ઘોડાને લગામ હોવી જોઈએ કંટ્રોલ કરવા માટે. ઇન્દ્રિયો છે 5 આપણી, 10 ઇન્દ્રિયો છે આપણા શરીરની અંદર. એમાં 5 આપણી જ્ઞાન ઇન્દ્રિયો છે અને 5 આપણી કર્મ ઇન્દ્રિયો છે. જ્ઞાન ઇન્દ્રિયો જેમાંથી આપણે જ્ઞાન થાય છે. આપણી આંખમાંથી જ્ઞાન થાય એટલે જ્ઞાન ઇન્દ્રિય કહેવાય. જોવામાંથી ખબર પડે માણસ છે, પશુ છે, શું છે, જોવામાંથી ખબર પડે. દાખલા તરીકે તમે જોયું કે દૂધ છે તો આંખીથી જોયું, પણ દૂધ જ છે કે છાશ છે કે ચૂનાનું પાણી છે, શું છે, ધોળું છે, બરાબર છે, પણ એ દૂધ જ છે તો એને માટે પાછું ઠંડુ છે ગરમ એ ખબર પડે? આંગળી અડાડી જ ખબર પડે, જોવાથી ખબર ના પડે. પણ આંગળી અડાડી પડે, ગળ્યું છે કે મોળું છે તો જીભ અડાડવી પડે પછી. આ બધું છે ને બધું જ્ઞાન. 4 આંધળા હતા ને એને હાથી નીકળ્યો તો એક આંધળાએ હાથ ફેરવ્યો, પહેલી વાર હાથી જોયો હોય, એ કે હાથી ભીત જેવો છે. બીજા આંધળાને પૂંછડું હાથમાં આવ્યું કે ભીત જેવો નથી, દોરડા જેવો છે. તો ત્રીજાને પગે હાથ ફેરવ્યો કે થાંભલા જેવો છે હાથ. અને ચોથાને કાન હાથમાં આવ્યો કે એવું નથી, પૂંછડા હુંપડા જેવો છે હાથ. સમ્યક પ્રકારે હાથીનું જ્ઞાન ના થયું. આત્માનું જ્ઞાન જો અંદર આપણી હૃદયમાં આવી જાય ને, દુનિયાના કોઈ દુઃખ અડે નહીં આપણને. આત્મા છે ને એને ભગવાને નિરાકાર જેવો જ લખ્યો છે, એને ભગવાન સાકાર તનુ આપે છે. આત્મા એટલે તેજસ્વી છે આપણો. ભગવાન કે આત્મામાં કોઈ દોષ નથી, માયા નથી, મૂર્ખાઈ કરીને માની લીધા એટલે રથી. અને ઇન્દ્રિયો 5 આપણે કેવા છે? ઘોડા. એ ઘોડાને લગામ હોય, એ લગામ છે એ બુદ્ધિ છે આપણી. લગામ કોના હાથમાં હોવી જોઈએ? મનના હાથમાં લગામ છે. મન ડ્રાઈવર છે આપણો. ઇન્દ્રિયોને કંટ્રોલ કોણ કરે? બુદ્ધિ. અને બુદ્ધિનો કંટ્રોલ પણ મન ઉપર છે. અને મન પણ ડ્રાઈવર છે, પણ રાજા છે ને આત્મા રથમાં એ માલિક છે. એ મન ઉપર કંટ્રોલ કરે, આપણું ઉપર મન કંટ્રોલ કરે છે. અત્યારે આપણે અવળા છીએ, અમુક ડ્રાઈવર દબાઈ દે, શેઠિયા નહીં હાલવાનું નથી એનું. આ મને આપણે દબાઈ દીધા છે. જો આપણી આંખ બંધ થઈ જાય દેખાતી તો આપણે મરી નહીં જાય. આંખના દેવતા છે સૂર્ય અને ચંદ્ર, આંધળા થઈ જાય. ઘણા આંધળા માણસ ગુજરાતમાં 1 લાખ માણસ આંધળા હશે. કાનના દેવતા છે દિગપાલ, કદાચ બેરા થઈ જાય તો જીવતા રહીએ આપણે. હાથના અશ્વિની કુમાર, મનના ચંદ્રમાં, બુદ્ધિના બ્રહ્મા, આ બધા દેવો ઘણા ગણાવ્યા છે. આપણી અંદર બધા દેવો છે. એ કોઈ પણ દેવ ઉઠી જાય ને તો આપણે ઉજળ કાયા ન થાય, પણ એક જીવ નીકળી જાય ને બધા દેવો હોય તોય એટલે કોનું મહત્વ છે શરીરમાં? આત્માનું. આત્માનું જ્ઞાન આપણને અસલ થવું જોઈએ, ઉપર ઉપર બોલવાથી નહીં. અને સુખ દુઃખના પ્રસંગે આત્માનું જ્ઞાન આપણને યાદ આવી જવું જોઈએ. કોઈ ગાળું દઈ જાય, આપણે આત્મા છે. કોઈ જ્ઞાતિ પર બોલે, મારી કોઈ જ્ઞાતિ નથી, દુઃખ ના આવે. એટલે માટે આપણે આત્માનું જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન એ દઢ જીવનની અંદર થાય. એટલે ભગવાન swaminarayan આ વચનાત્મા કીધું કે આત્મા છે, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, એની કોઈ જ્ઞાતિ નથી. દુઃખ માત્ર દેહને લઈને વળગેલા છે અને વિષયો છે ને એ ઇન્દ્રિયો જોડે વળગેલા છે. 5 વિષયો છે. મોક્ષમાં વધારે વધારે કોઈને નડતું હોય તો 5 વિષયો આખી દુનિયાને નડે છે. આખું વિશ્વ દોડે છે ને વિષયો માટે દોડે છે. એ વિષયમાંથી આપણી વૃત્તિ હટે. ભગવાનના ધામમાં જવું હોય ને તો કેટલા આવરણ તોડવા પડે? 8. 8 આવરણ તોડ્યા વગર ભગવાનનું ધામ મળતું નથી. 8 આવરણ કયા બતાવ્યા છે? 5 વિષય છે. એમાં પહેલું પૃથ્વી. ઉપર જવું છે ને, પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ, મહતત્વ પ્રધાન ને પ્રકૃતિથી પર અક્ષરધામ છે. સીતા માતા હતા ને એ રામલીલા એક ગામમાં રમાતી હતી. રામલીલા તે હનુમાન બને, સીતા બને, પાછો દાઢી મૂછ વાળો છોકરો ન હાલે સીતામાં, પાછો એ આમ સ્ત્રી દેખાવી પડે એવું એને સીતાના ડ્રેસ, ફૂલ ડ્રેસ પહેરાવે અને બધું આમ 9 દાડા લીલા કરે ને એમાં એ છોકરો હતો ને એને મારા વાળાને સિગારેટ પીવાની ટેવ, સીતા બન્યો હતો એને જ પાછી. તે ત્યાં તો ગામડામાં કેવું હોય ખબર, પડદા બંધ કરી દે અને પેલું બદલાય પાછું. અને પેલો સીતા બન્યો હતો ને એને વરાપ આવેલી, એની સિગારેટ હળગાવી, પડદા બંધ થઈ ગયા, પબ્લિક ખબર ન પડે, પાછળ સિગારેટ પીવે, સીતાના ડ્રેસમાં જ પીતો હતો. અને આલા છોકરા છે ને પડદા ખોલી નાખે એકદમ, અને મોઢામાં ધુમાડો રહી ગયો. આને સિગારેટ તો હાથમાં મચડી નાખે, દાજી ગયો તો ઓલવી, પણ મોઢામાં ધુમાડા રહી ગયા એ તો પેટમાં જાય નહીં ને બહાર કાઢે ખબર પડી જાય, બહાર બધી લાઈટો ચાલુ હોય, મોઢા મોઢા ભરી રાખ્યા. એમાં હનુમાનજી આવ્યા અશોક વાટિકામાં, રામની અંગૂઠી આપી, સીતાને બોલવાનો વારો આવ્યો. સીતા કે રામના વિયોગમાં મારું હૈયું હળગી જાય છે, ધુમાડા બહાર આવ્યા. આવા ડુપ્લિકેટ સીતા ડુપ્લિકેટ હનુમાન બને એમાં કઈ તમારો દાડો ન વળે. સોના જેવા શુદ્ધ ઓરિજિનલ જેને સંત કહેવાય શાસ્ત્રમાં, એ આ પ્રમુખ સ્વામી યોગીજી મહારાજ છે, જેની ભગવાન swaminarayanનો સંપ્રદાય દુનિયામાં જાગતો રાખ્યો છે. હવાયું કર્યું છે, એવા ને એવા સમયા, એવા નિયમ, એવા ઉત્સવ, એવા મંદિરો, એવા સંતો માટે એવા નિષ્કલંક પવિત્ર સંત છે. એના સત્સંગમાં આપણે જોડાઈએ, આપણા પરિવારને જોડીએ તો આપણું ખરેખર આપણે ધન્ય બનીએ. અને તમે આમાં કઈ પૈસાનું રોકાણ નથી, તમારે આરતીમાં ન નાખશો ને પૈસું, તમે આવો તો ખરા, એક વર્ષ ટ્રાય કરો, ન ફાવે તો ન આવશો, કંઠી ન પહેરશો, મફત શું વાંધો છે, આમાં ક્યાં રોકાણ છે, ભાઈ ધંધામાં ફેર જશે, નુકસાન થશે, વરસ સુધી આવો તો લાભ જ છે આપણને. માટે આપણા જીવનની અંદર એવો સારો લાભ આપણે સત્સંગનો લઈએ, ભગવાન રાજી થાય આપણી ઉપર. તમે એટલા દૂર દૂરથી બધા એટલી સંખ્યામાં કથા સાંભળવા આવો છો તો કથા કંઈક ઉગે આપણામાં. અને કાલ છેલ્લો દાડો છે, આપણે કાંઈક એવા નિયમ લઈ અને આપણું જીવન ધર્મમય બને એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી swaminarayan ભગવાનની.